નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. આજે એક વસ્તુ બહુ જોડીને આંખે વળગે એવી એવી હતી કે દેશમાં જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં તમે જુઓ કે જિલ્લા લેવલે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવીને મોદી સરકારના જે અગિયાર વર્ષ થયા, આ ભાજપની નરેન્દ્ર મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, એમાં કઈ કઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી એને લઈ લઈને બ્રીફ કરવામાં આવ્યું છે. અને ગુજરાતમાં પણ જે સી આર પાટીલ અત્યારે તો પ્રદેશ અધ્યક્ષ છે જ, અને સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જોઈન્ટ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં પણ એમણે અગિયાર વર્ષનો જે કાર્યકાળ છે એને લઈને ઘણી બધી વાતો કરી છે. અને ભૂપેન્દ્ર પટેલ સીએમએ તો એમ પણ કહ્યું કે અગિયાર વર્ષનો કાર્યકાળ વિકાસનો દશક બન્યો છે. અને ઓપરેશન સિંદૂરની પણ એમણે વાત કરી કે ઓપરેશન સિંદૂર સહિત જે દેશ છે એ સુરક્ષિત છે, એ સિવાય પણ એવા ઘણા બધા ઓપરેશન મોદી સરકારે પાર પાડ્યા છે કે જેને લઈને આજે આપણે આપણી જાતને સુરક્ષિત માનીએ છીએ. સાથે ભૂપેન્દ્રભાઈએ એમ પણ કહ્યું કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, આ જે મંત્ર મોદી સરકારનો છે એ આજે સાકાર થતો જોવા મળે છે. ટોપ ટેનમાંથી, ટોપ ઇલેવનમાંથી હવે ટોપ થ્રીમાં આવ્યા છીએ, એ પણ વાત ચોક્કસ એમણે કરી. સી આર પાટીલે કહ્યું કે બે હજાર ચૌદ પહેલાંની જે સરકાર છે ભ્રષ્ટાચાર અને કૌભાંડોથી ભરેલી સરકાર હતી. બીજી એમણે એ વાત કરી કે ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનને ભોંય ભેગું કર્યું, એટલું જ નહીં વિશ્વભરમાં ડંકો વગાડ્યો છે. અને બે હજાર ચૌદ પહેલાંની સરકાર ભ્રષ્ટાચાર અને કૌભાંડો ભરેલી તો હતી જ, પરંતુ જે નડ્ડાજીએ એક વાત કરી, કારણ કે દરેક જગ્યાએ આ પીસી થઈ જાય, એમાં નડ્ડાજીએ કહ્યું કે માત્ર ગરીબી હટાવો એક નારો નહોતો, ખરેખર ગરીબી આ સરકારે હટાવી છે. અને અગાઉની સરકારો તૃષ્ટિકરણની નીતિ હતી, ભ્રષ્ટાચારી નીતિ હતી, અને અત્યારે તમે જુઓ છો કે સરકારની ત્રણ મુખ્ય સિદ્ધિઓ છે: વિકાસ, આવિષ્કાર અને ઇનોવેશન. બીજું કે સી એ એ, નોટબંધી, મહિલા અનામત, બજેટ સુરક્ષા, આવા ઘણા બધા નિર્ણય આ મોદી સરકારે અગિયાર વર્ષ દરમિયાન લીધા છે. કોંગ્રેસ પણ મોકો શું કામ છોડે? કોંગ્રેસના જ્યારે પત્રકારોએ પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે લોકશાહી અર્થતંત્રને, સામાજિક માળખાને ભારે નુકસાન આ સરકારે પહોંચાડ્યું છે. અને બેરોજગારીનો મુદ્દો પણ એમણે ઉઠાવ્યો છે. સાથે સાથે ઘણા બધા મુદ્દા જે કોંગ્રેસે ઉઠાવ્યા છે કે રોજગારી કેટલી મળી અને સાથે જ મોંઘવારીની વાત પણ એમણે કરી છે. બીજા ઘણા બધા મુદ્દા લીધા છે, પણ બેરોજગારીના મુદ્દે સરકારને ચોક્કસ એક પડકાર છે, કારણ કે કોંગ્રેસે કહ્યું છે કે જે જે નીતિઓ છે એ નીતિઓ કેટલી અસરકારક રહી છે એના પર પણ ક્યાંક વિચારવું જોઈએ. એનીવે, હવે મોદી સરકાર એટ ઇલેવન અગિયાર વર્ષ પૂરા થયા છે, તો આ જ મુદ્દે ચર્ચા કરવા માટે ત્રણ મહાનુભાવોને મેં આમંત્રિત કર્યા છે ડિબેટમાં. અને ત્રણમાં JAYAVANT PANDYA કે જેઓ જાણીતા રાજકીય વિશ્લેષક મારી સાથે છે. જયવંતજી, સ્વાગત છે લોકમંચમાં.
નમસ્તે.
અને અન્ય જાણીતા વિશ્લેષક એવા RAJESH THAKAR છે. રાજેશજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
અને વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક એવા રાજુલ દવે મારી સાથે. રાજુલજી, આપનું પણ સ્વાગત છે. નમસ્કાર. જયવંતભાઈ, શું માનવું છે, ખાસ જ્યારે મોદી સરકારને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે અને જ્યારે ઘણી બધી ગાથાઓ અને વાતો વિકાસની થઈ રહી છે, ત્યારે યુપીએ શાસનના દસ વર્ષ આપણે ગણીએ અગાઉની સરકારના અને એના લેખાજોખા જોઈએ અને આને જેમ ભૂપેન્દ્રભાઈએ કહ્યું કે આ પણ એક વિકાસનો દશક છે, એની વાત કરીએ તો શું લાગે છે, મુખ્ય તફાવત શું છે, મેજર ડિફરન્ટ? જયવંતભાઈ.
આમ તો જો મૂલ્યાંકન કરવાનું આવે ને તો મૂલ્યાંકન તમે તાત્કાલિક રીતે કરો ને એ થોડુંક આપણે સાંપ્રત પ્રવાહોથી પ્રભાવિત થઈને જ કરી શકીએ.
હમ
બાકી સમય જાય પછી સાચું મૂલ્યાંકન થઈ શકે, કારણ કે દાખલા તરીકે ઇન્દિરા ગાંધી, તો એનું મૂલ્યાંકન આજે આપણે કરી શકીએ. બાકી ઇન્દિરા ગાંધી જ્યારે હતા ત્યારે એનું મૂલ્યાંકન એ રીતે નહોતું થઈ શકતું, એ પણ હકીકત છે. એટલે અત્યારે આપણે આપણી પાસે જે મૂલ્યાંકન કરવાનું માપદંડ છે એ યુપીએ સરકાર છે, કારણ કે છેલ્લા દસ વર્ષ પહેલા યુપીએ સરકાર હતી અને યુપીએ સરકારમાં જે શાસન હતું મનમોહનસિંહ, ડોક્ટર મનમોહનસિંહનું, એ શાસન એના એમાં કેવા કામો થયા એના આધારે આપણે નક્કી કરી શકીએ.
હમ
તો બંને બંને સરકારોની સરખામણી કરીએ તો જ્યારે બે હજાર ચારમાં એમને શાસન સંભાળ્યું ત્યારે અટલજીના સરકારમાં આઠ ટકાની આસપાસનો જીડીપી હતો અને એ બે હજાર ચૌદ આવતા આવતા સુધીમાં ચાર ટકા થઈ ગયો. એ જ રીતે એ જીડીપી અત્યારે આપણે છ પોઈન્ટ ચાર ટકા જોઈએ છે ને એમાં પણ એમ કહેવાય છે કે છ પોઈન્ટ ચાર ટકા એ બે હજાર વીસ પછીનો, એટલે છેલ્લા પાંચ છ પાંચ વર્ષનો સૌથી તળિયાનો જીડીપી છે.
હમ
હવે એમાં મનમોહનસિંહ સરકારમાં પણ મંદી આવી હતી, અમેરિકાની જે પ્રાઇમ કટોકટી કહેવાય છે, પ્રાઇમ ક્રાઇસિસ, હાઉસિંગ કટોકટી હતી, એના કારણે આખા વિશ્વભરમાં મંદી આવી હતી, પરંતુ એમાંથી આપણે બહાર નીકળ્યા.
હમ
એ જ રીતે કોરોના કાળમાં પણ તમે જોશો તો કોરોના કાળમાં પણ આપણે કોરોનામાંથી પણ બહાર નીકળ્યા છીએ. એકંદરે આપણે સ્વદેશી રસી પણ બનાવી છે અને સાથોસાથ આર્થિક રીતે પણ આપણે ગતિ જાળવી રાખવી છે. મોંઘવારી છે, કોઈ પ્રશ્ન જ નથી, અસહ્ય મોંઘવારી છે, પરંતુ અમેરિકા અને બ્રિટનના બધાની સરખામણીમાં જ્યારે જોઈએ છીએ ત્યારે એ મોંઘવારીનો દર ત્યાં ચાલીસ ચાલીસ ટકા વધ્યો છે અને આપણે અને એમાં સરકારો પણ ઉથલી છે. કોરોના પછી તમે જોશો તો લગભગ ઘણા બધા દેશોમાં સરકારો છે પુનરાવર્તન નથી કર્યું, ચાહે ફ્રાન્સ હોય, ચાહે બ્રિટન હોય, ચાહે અમેરિકા હોય, ચાહે જર્મની હોય, તો ઇવન પાકિસ્તાનમાં પણ.
હમ
તો એ પાકિસ્તાનમાં તો આખી ઘટના જ જુદી છે, એટલે એમાં તો અમેરિકા જેને બેસાડવા માંગે, કારણ કે હવે ચીનનું પણ છે એમાં દખલ, એટલે એ જે જેને બેસાડવા માંગે એની સરકાર બનતી હોય છે. એટલે એ લગભગ બધે સરકાર છે એ ટકી નથી શકી. જ્યારે નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર અને વિશ્વના આપણે ભારતના ઇતિહાસમાં પણ આ અનોખી ઘટના એટલા માટે છે કારણ કે નહેરુને બાદ કરતા કે ઇન્દિરાજીને, ઇન્દિરાજી પણ સતત ત્રીજી વાર તો નથી જ બન્યા મારા ખ્યાલ પ્રમાણે, તો એ પ્રમાણે નહેરુને બાદ કરતા કોઈ ત્રીજી વાર વડાપ્રધાન બની શક્યું નથી. અને એ પણ આ એન્ટી ઇન્કમ્બન્સી હોય, ઘણા બધા પ્રશ્નો હતા, એમ છતાંય તે ત્રીજી વાર ચૂંટાઈને આવવું. અલબત્ત એમની બહુમતી પહેલા કરતા બે હજાર ઓગણીસમાં વધી, પહેલા બસો પંચોતેર આસપાસ હતી, પછી ત્રણસો ત્રણ થઈ, અને એકલા ભાજપને, અને એ પણ આખો અનોખો ઇતિહાસ કહેવાય, કારણ કે ઓગણીસો ચોર્યાસી પછી કોઈને આ રીતના સ્પષ્ટ બહુમતી એક પણ પક્ષને મળી નહોતી, એટલે એ પણ એક અનોખો ઇતિહાસ છે. અને એ પછી બે હજાર ઓગણીસ પછી બે હજાર ચોવીસમાં
પણ આપણે આપણે ત્યારે મોદી મોદી
બસો ચાલીસ સાથે બહુમતી વગરના થઈ ગયા, એ પણ હકીકત છે.
ચલો બિલકુલ હું આવું આપની પાસે. એટલે રાજેશભાઈ, તમે કેવી રીતે જુઓ છો આ અગિયાર વર્ષની સિદ્ધિઓને? કારણ કે રાજકારણમાં એવું હોય છે કે તક અને પડકાર બંને હોય છે, તો મોદી સાહેબે મોટે ભાગે તકોને ઝીલી લીધી છે, પડકારોનો પણ સામનો કર્યો છે અને જે પ્રમાણે અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે. પણ બહુ ચર્ચા ન થતા એક સીધો સવાલ એ પણ દેખાય છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી મોદી મોદી મોદી, મોદીના નામે વોટ લેવાય છે. અત્યારે અહીંયા પણ પંચાયતોની ચૂંટણી હોય કે પછી સ્થાનિક સ્વરાજ્યની હોય, તમે જુઓ, અથવા પાર્લામેન્ટની ચૂંટણી, સેકન્ડ કેડર અથવા સક્ષમ નેતૃત્વ મોદી બાદ એ ક્યાંય કદાચ દેખાતું નથી. તો લાગે છે કે અગિયાર વર્ષની સ્થિતિઓમાં નો ડાઉટ મોદીને શ્રેય જાય, મોદી વડાપ્રધાન રહ્યા છે, વિકાસ કર્યો છે, ઘણી બધી વાતો આપણે કરી, પણ એ એની એની પણ ક્યાંક જરૂરિયાત આવનારા દિવસોમાં ઊભી થશે.
દિલીપભાઈ, એટલે આને મૂલવવું હોય તો આપણે દાખલા તરીકે સત્તા પરિવર્તન લોકો કેમ કરે? તો આગળનું જે તમે કહ્યું યુપીએનું દસ વર્ષનું શાસન હતું, એ દસ વર્ષના શાસનની કઈ ત્રુટીઓ હતી જે ભારતીય જનતા પાર્ટીએ ઉજાગર કરી અને એ ત્રુટીઓના પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા.
હમ
તો એનો તુલનાત્મક અભ્યાસ તમારે કરવો પડે કે શું તમે જોવા માંગતા હતા આ છેલ્લા દસ એક દશકની અંદર યુપીએ સરકારમાં જે થયું છે એમાં અને પાછળના દસ દશકની અંદર જે સરકાર આવી છે એની અંદર તુલનાત્મક રીતે શું પરિવર્તન આવ્યું. તો રાજકીય સફળતામાં બે મત છે. નરેન્દ્ર મોદીએ વ્યક્તિગત રીતે પણ રાજકીય કદ એમનું જે છે એ ભારતના રાજકારણની અંદર ખૂબ મોટું કર્યું છે.
હમ
પાર્ટી, જે પાર્ટી માત્ર હિન્દી બેલ્ટની પાર્ટી ગણાતી હતી એ પાર્ટીને ગુજરાતથી આસામ અને કાશ્મીરથી કન્યાકુમારી સુધી એનો ફેલાવો કર્યો છે. જે રાજ્યો કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી માટે પગ મૂકવાની જગ્યા નહોતી એ રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી છે. એટલે રાજકીય સફળતાની અંદર આપણે મૂલવીએ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને. જે તમે કહી રહ્યા છો કે મોદી મોદી કેમ થાય, તો એ બે મત છે, એની અંદર કોઈ પણ પ્રકારનું જે છે એ આપણે એની આલોચના ન કરી શકીએ. એ પાર્ટીનો વિષય છે. પાર્ટીએ જે પાર્ટી વિથ ડિફરન્સ ગણાતી હતી એ પાર્ટી આજે એક વ્યક્તિના નામે ઓળખાય છે. જ્યારે પહેલા એવું હતું કે પાર્ટી છે વ્યક્તિના નામે નહોતી ઓળખાતી, સામૂહિક નેતૃત્વના નામે ઓળખાતી. પણ એક વ્યક્તિના નામે પણ જો પાર્ટી આટલી સફળતાપૂર્વક આગળ વધતી હોય તો સંગઠનને આની અંદર શું વાંધો હોય? હા, એ વિષય આવે કે જ્યારે વ્યક્તિ નહીં હોય તો શું થાય? તો જે જે પાર્ટીએ વ્યક્તિના આધાર ઉપર ચાલી, દાખલા તરીકે ઇન્દિરા ગાંધી, તો ઇન્દિરા ગાંધીની આસપાસ આખી કોંગ્રેસ હતી, આજે ગાંધી પરિવારની આસપાસ કોંગ્રેસ છે. તો એ જ્યારે નબળું પડે વ્યક્તિ અથવા પરિવાર, ત્યારે પાર્ટી જે છે એ નબળી પડતી હોય છે. આપણે શિવસેનાનું ઉદાહરણ એ રીતે આપણે લઈ શકીએ, રામવિલાસ પાસવાનના ગયા પછી એમની પક્ષનું ઉદાહરણ આપણે લઈ શકીએ. એટલે વ્યક્તિઓ આધારિત પાર્ટી, આજે મમતા બેનર્જી મજબૂત છે તો એની પાર્ટી ત્યાં તમને મજબૂત દેખાય છે. જે દિવસે મમતા બેનર્જી નબળા પડે ત્યારે આખી આખી પાર્ટી નબળી પડતી હોય છે. એટલે એ સ્થિતિ હવે ભારતીય જનતા પાર્ટીમાં છે એમાં બેશક. પણ હું જે વાત કરતો હતો કે યુપીએ વખત સૌથી મોટો નારો હતો કે બહુત હુઈ મહેંગાઈ કી માર. તો તમારે બે હજાર ચૌદના કોઈ પણ અનાજ હોય, ખાંડ હોય, શાકભાજી હોય, દૂધ હોય, પેટ્રોલ હોય, ડીઝલ હોય, એના ભાવ એની તુલના તમારે બે હજાર પચીસની અંદર કરવી પડે.
હમ
તો જે નારો હતો એ નારાની અંદર રાહત આપવાની વાત હતી, એ રાહત મળી કે કેમ? બીજો વિષય હતો કે જે અર્થનીતિની આપણી વાત થાય છે, તો અર્થનીતિની અંદર જીડીપીના કેલ્ક્યુલેશન માટેનો આખી ફોર્મ્યુલા એ આ દસ વર્ષની અંદર બદલવામાં આવી. બીજી વસ્તુ એ છે કે જીડીપી કેટલો થાય છે પણ એનો નાગરિકોને શું લાભ થાય છે. દાખલા તરીકે અર્થતંત્ર આપણું મજબૂત થયું છે, પણ રૂપિયો બે હજાર ચૌદમાં જે સ્થિતિમાં હતો એ સ્થિતિની અંદર આજે છે તો આપણને ખબર પડે કે નથી. રિઝર્વ બેંકની જે મુદ્રા સ્થિતિ હતી એ સ્થિતિ બે હજાર ચૌદમાં હતી, એ સ્થિતિમાં અત્યારે કેટલો ફેરફાર થયો? એની સાથે સાથે જે જીડીપી વધ્યો છે એ અર્થતંત્રની અંદર રોજગાર ઉત્પન્ન કરવાની અંદર સફળ થયો છે કે કેમ? આ તમામ માપદંડોને આપણે જોવા પડે. અને આપણે જોઈએ છે કે દેશ આઝાદ થયો ત્યારથી દરેક ચૂંટણીની અંદર મુદ્દો હોય તો બેરોજગારીનો હોય, દરેક વખત મુદ્દો હોય તો મોંઘવારીનો હોય. એટલે આ શાશ્વત મુદ્દાઓ છે.
હમ
આ બંને યુપીએ સરકાર હોય કે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, દરેક લોકો પોતાના દાવાઓ કરતા હોય, પણ એ દાવા પછી પણ આ જ મુદ્દા ઉપર ચૂંટણીઓ દર વર્ષે દર પાંચ વર્ષે લડાતી આવે છે. એનો મતલબ કે એ મુદ્દાઓનું સમાધાન જે છે એ શોધી શકાયું નથી. એક મહત્વની વાત છે મોદી શાસનની અંદર આ વખતે કે નિર્ણય શક્તિ, એ નિર્ણય પછી ભલે બુમરેંગ સાબિત થયો, દાખલા કે નોટબંધી, તો નોટબંધીનો એક નિર્ણય લેવાયો, નિર્ણય તો સાહસિક હતો, એના જે પરિણામો છે પરિણામો કદાચ પાર્ટીએ ભોગવવા પણ પડત એ પ્રકારનો એ નિર્ણય હતો.
હમ
એ પછી એ અસફળ નિર્ણય થયો, પણ નિર્ણય લેવાનું જે શક્તિ છે, ઈચ્છા શક્તિ છે એ ત્યાં દેખાઈ. એના પછી આપણી રાષ્ટ્રીય સુરક્ષાની બાબતમાં જોઈએ તો યુપીએ શાસન કરતા બિલકુલ નરેન્દ્ર મોદીએ, એની અંદર વિવાદો હશે પણ તે છતાં જે નિર્ણયો લેવાય છે, નિર્ણયો જે છે એ બહુ જ સાહસી નિર્ણયો લેવાયા છે. એ સિવાય ધારા ત્રણસો સિત્તેરને તમે જુઓ, મહિલા આરક્ષણનો મુદ્દો તમે,
રામ મંદિર, ટ્રિપલ તલાક જુઓ. યસ.
રામ મંદિરનો એનું જે જૂનું હતું ત્રિપલ તુલાક, એટલે અમુક મુદ્દા એવા હતા કે જેને કોઈ સ્પર્શવાનો કોશિશ એટલા માટે ના કરે કે એનાથી રાજકીય નુકસાન થશે, અને એ તમામ નુકસાનોના જોખમ ઉઠાઈ અને આ દસ વર્ષની અંદર ઘણા બધા એવા નિર્ણયો લેવાયા.
હમ હમ
હા, કેટલાક નિર્ણય એવા પણ છે, દાખલા તરીકે કિસાન આંદોલન જે થયું હતું એ નિર્ણયને ફેરવી તોડવો પડ્યો. જે મનરેગાની ટીકા કરતા હતા એ મનરેગાને અત્યારે જે છે અમલમાં લાવવું પડ્યું. જે જાતિ જનગણનાનો મુદ્દો બહુ લાંબા સમય સુધી ભારતીય જનતા પાર્ટી એમને સ્વીકારવા તૈયાર નહોતી, એ મુદ્દાને એને સ્વીકારવો પડ્યો.
હમ
પણ જ્યાં દેખાયું એમને કે ભાઈ આ મુદ્દો આપણને નુકસાન કરી રહ્યો છે, જે જાતિ જનગણનાનો મુદ્દો અને આરક્ષણનો મુદ્દો છે, એ મુદ્દો ક્યાંક ને ક્યાંક સંસદીય ચૂંટણી હતી એની અંદર ચાલ્યો હતો અને એ ભાંપી ગયા એટલે એ મુદ્દાને સુધારી લીધો. તો તમે જોશો તો યુપીએ શાસનમાં નામાં જો તુલનાત્મક સૌથી મોટો જો કોઈ તફાવત હોય તો એ નિર્ણયો કરવાની એક તો ઈચ્છાશક્તિ, નિર્ણયો પર અડગ રહેવાની, એક બે નિર્ણયોને બાદ કરતા લગભગ નિર્ણયો.
અને જે કોઈ નિર્ણયો લીધા છે પાર પણ પડ્યા છે. રાજેશભાઈ, આપે કહ્યું તેમ, રાજુલભાઈ, આપને શું લાગે છે કે ખાસ અગિયાર વર્ષનું જો મૂલ્યાંકન કરીએ તો ચોક્કસ વિકાસ થયો છે, બધી ઘણી બધી વાતો થાય છે, વાહવાહી થાય છે, સાથે બેરોજગારી અને જે મોંઘવારીની વાત આવે છે, દરેક ચૂંટણીનો એક મુદ્દો બને છે. ગરીબી હટાવવાની વાત આવે છે, દાવા કરવામાં આવે છે ગરીબી હટાવવાની નહીં, ગરીબોને હટાવ ગરીબી હટાવી દીધી છે એવા દાવા પણ થઈ રહ્યા છે. કેવી રીતે મૂલ્યાંકન કરી શકો છો આપ રાજુલભાઈ?
વિકાસની પરિભાષા દરેક દરેક પાર્ટીની અને દરેક વ્યક્તિની અલગ અલગ હોય છે.
હમ
કઈ રીતે વિકાસ થાય એ જુદી વાત છે, એની પરિભાષા જુદી જુદી હોઈ શકે છે. ભારતે વિકાસ સાધ્યો એમાં ઘણા બધા પરિબળોનો ભાગ છે.
હમ
અને જેમ મોહન ભાગવતે કહ્યું એમ કે ભારતના સ્વાતંત્રતા સંગ્રામમાં કોઈ એક પક્ષ પાર્ટીને તમે મહત્વ ન આપી શકો, એવું મોહન ભાગવતનું નિવેદન હમણાં જ આવ્યું છે, બે દિવસ પહેલા જ. એ વાત આપણે તમે અહીંયા જુઓ તો વિકાસ સામૂહિક પ્રયાસોનું પરિણામ હોઈ શકે. અને બીજી વાત જે છે મોંઘવારી અને બેકારી અને બેરોજગારીની, એ પ્રશ્ન તો હજી એવા ને એવા જ ઊભા છે. પછી આંકડા ગમે કહેતા હોય, સ્ટેટિસ્ટિક્સ કે બે, અને આ એક હમણાં બે દિવસ પહેલા અખબારો અખબારી માધ્યમો થકી કોઈ સંસ્થાએ એવો અહેવાલ પણ આપ્યો છે કે ભારતમાં અગાઉ સત્યાવીસ કરોડ લોકો something like that below poverty line હતા, એ સંખ્યા અત્યારે પાંચ કરોડ થઈ છે. હવે ખબર નહીં આ અહેવાલ કેવી રીતે આપવામાં આવ્યો છે અથવા તો આ આંકડા એ જે તે સંસ્થાએ કયા માપદંડને આધારે નક્કી કર્યા છે, પણ એક વાત તો દેખાય છે કે એટલી બધી સંખ્યા ગરીબોની ઘટી હોય એવું નજરે તો પડતું નથી. જે હોય તે વિકાસ થયો છે એમાં આપણે ના ન પાડી શકીએ. અને યુપીએ બે કરતા યુપીએ બે ની એક વાત બહુ ચોખ્ખી હતી, મનમોહનસિંહ પોતે સારી વ્યક્તિ હતા, પણ પોલિસી પેરેલાઇઝ, જે નીતિ વિષયક જે પેરેલાઇઝ થઈ ગયું હતું એ તો જે જે તે સમયે હતું જ. એણે બે હજાર આઠની વૈશ્વિક મંદીમાંથી ભારતને બચાવેલું. અમેરિકાનું અર્થતંત્ર લેહમાન બ્રધર્સ અને બીજી બધી બેંકો ધસી પડી, એને કારણે અમેરિકાનું અર્થતંત્ર પણ હચમચી ગયેલું. ત્યારે ભારતમાં કોઈ બેંકો એવી માંદી નહોતી પડી અથવા એવી તો તૂટી નહોતી ગઈ.
હમ
એનું શ્રેય જે તે સમયે ડોક્ટર મનમોહનસિંહને ફાળે જાય છે. પણ યુપીએ બે જે આવ્યો એમાં જે મનમોહનસિંહ નબળા પડ્યા અને કોંગ્રેસ પાર્ટી પણ નબળી પડી અને એનો લાભ સાથી પક્ષોએ લીધો, પૂરેપૂરો ઉઠાવ્યો. એ બધાનું પરિણામ, એને કારણે યુપીએ બે સરકાર ઘણી બધી લોકોની નજરમાંથી ઉતરી ગઈ. પણ એ વખતે હમણાં જ આપણા મિત્રએ કહ્યું એમ, એ વખતે ભાવ સપાટી શું હતી અને અત્યારે ભાવ સપાટી શું છે, એ વખતે રૂપિયાનો ભાવ શું હતો, અત્યારે રૂપિયા ડોલરની સામે રૂપિયાનો ભાવ શું છે, પેટ્રોલિયમ અને પેટ્રોલિયમના રેટ્સ બે હજાર ચૌદમાં શું હતા અને અત્યારે શું છે, એ બધી બાબતોની સરખામણી કરીએ ત્યારે આપણને અગિયાર વર્ષનો આપણે એનો એનો અનુમાન મૂકી શકીએ કે અગિયાર વર્ષમાં બેરોજગારી કેટલી વધી, મોંઘવારી કેટલી વધી, એ વાત તો બહુ ચોખ્ખી જ છે. સાથે સાથે વિકાસ પણ થયો, અમુક બાબતમાં સરકારે મહત્વના પગલાં પણ લીધા છે, એનો પણ આપણે ઇનકાર ન કરી શકીએ.
બરાબર છે, ઓકે. હવે જયવંતભાઈ જયવંતભાઈ સવાલ એ છે કે માની લો કે બે હજાર ઓગણત્રીસ આવી રહ્યું છે અને એ વખતે પણ એક ચર્ચા એ થાય છે કે કોના નામ પર ચૂંટણી લડાશે. અત્યાર સુધી તો બરાબર છે કે વન સાઈડ આખી એક ભારતીય જનતા પાર્ટી ચાલી છે, પણ બે હજાર ઓગણત્રીસમાં પ્રધાનમંત્રીનો ચહેરો કોણ હશે? શું લાગે છે કે નરેન્દ્ર મોદી જ રહેશે કે પછી એની સેકન્ડ કેડર કોઈ તૈયાર થશે? કોઈ સક્ષમ નેતૃત્વ ક્યાંય દેખાય છે ઇન ફ્યુચર ભારતીય જનતા પાર્ટીમાં આને લઈને?
તમે એટલે રાજેશભાઈને પણ આ પ્રશ્ન પૂછો તો એટલે હું એનો જવાબ આપવા માંગીશ કે જે પેલું પીપળાની એક કહેવત છે ને કે પથ્થર ફાડીને ઉગતો હોય છે, એવી રીતે નેતૃત્વ પણ છે ને ક્યારેય થોપી ન શકાય.
હમ
એટલે મનમોહનસિંહ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, એ જ્યારે થોપવામાં આવે ને ત્યારે એ નબળા સાબિત થતા હોય છે. જ્યારે યોગી આદિત્યનાથ હોય કે નરેન્દ્ર મોદી હોય કે ભૂતકાળમાં ઇન્દિરા ગાંધી હતા, જેને જ્યારે આવ્યા ત્યારે નબળા માની લેવામાં આવ્યા હતા, ગુંગી ગુડિયા એમનું ઉપનામ હતું, તો એ પોતાનું એણે કદ બતાવી દીધું. મોરારજી દેસાઈને, કામરાજને, નીલમ સંજીવ રેડ્ડીને, આન તેને કેટલા બધા લોકો હતા એમની સામે, એમ છતાંય એમણે પોતાનું અને એમાં રાષ્ટ્રપતિ પદના ઉમેદવારને જીતાવીને એમણે બતાવી દીધું. એટલે એ બહુ મોટી વાત હતી અને આખો ટર્નિંગ પોઈન્ટ હતો કોંગ્રેસના ઇતિહાસનો. એનું નુકસાન પણ પછી પાછળથી થયું એ જુદી વાત છે, પણ એમણે પોતાનું જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એમણે પોતાની સત્તા છે એ બતાવી દીધી, ભારત ઉપર બતાવી દીધી, એમ નરેન્દ્ર મોદીએ પણ બતાવી છે. અને બીજા નેતાઓ પણ અત્યારે દાખલા તરીકે યોગી આદિત્યનાથ હોય કે હેમંત બિસ્વ શર્મા હોય કે અમિત શાહ હોય, આ બધા જ નેતાઓ છે પોતાની ક્ષમતા, એટલે અમિત શાહને તો આપણે ચાણક્ય પણ કહે છે અને કેટલાક લોકો માસ્ટર કહે છે ઇલેક્શનના, કે જ્યાં ન જીત્યા હોય ત્યાં પણ એ જીતાડી બતાવે, એ વાત અલગ છે. પણ હું એક વસ્તુ, એક બાબત પોઈન્ટ કહેવા માંગીશ કે સૌથી મોટી સિદ્ધિ હું જો માનતો હોઉં નરેન્દ્ર મોદી સરકારની, તો એ જેમ ગુજરાતમાં એમણે સિદ્ધરાજ જયસિંહ એની જેમ અંબાડી ઉપર યાત્રા કાઢી હતી, હાથીની અંબાડી ઉપર બંધારણની, અને એ રીતે આખું ગુજરાતની અસ્મિતા રમખાણો સાથે ગુજરાતને જોડી દીધું અને જે ટીકા થતી હતી એને બધા ગુજરાતીઓની ટીકા તરીકે કરી દીધું. એમ આજે તમે અને ગુજરાત બહાર જ્યારે પણ લોકો જતા હતા ત્યારે એમ કહેતા હતા કે તમે મોદીના ગુજરાતમાંથી આવો છો, એ હદે એમણે છબી બદલી નાખી હતી. આજે ભારતની એ સ્થિતિ છે, લોકોને ભારતનો પાસપોર્ટ હોવાનું ગૌરવ થાય છે, એ બહુ ચોખ્ખી વાત છે. તમે વિદેશમાં જાઓ અને ત્યાંના ભારતીયોને પૂછો.
ગુજરાતમાં સ્થાનિક એમને એ જ ગુજરાતમાં
દિલીપભાઈ, મારી વાત પૂરી પૂરી કરી લો.
જી
એ પછી એટલે એ એ બહુ મોટી વાત છે. અને બીજું કે ભારતની જે સાંસ્કૃતિક અસ્મિતા છે, જે ચાહે તે સેંગોલ હોય, સંસદમાં સ્થાપવાનું હોય કે પછી રાજપથનું કર્તવ્ય પથ, જે અંગ્રેજોના સમયથી રાજપથ કિંગ્સ વે તરીકે ઓળખાતું હતું, એ રાજપથને કર્તવ્ય પથ બનાવવાનું હોય કે ઇન્ડિયા ગેટ ઉપર જ્યાં જ્યોર્જની પંચમ જ્યોર્જની મૂર્તિ હતી એને બદલે ધીમે ધીમે પછી એ હટી, પણ એ એમાં સુભાષચંદ્ર બોઝનું મૂકવું કે સુભાષચંદ્ર બોઝનું મ્યુઝિયમ બનાવવું કે બધા જ વડાપ્રધાનો એમણે સંસદમાં જ્યારે પહેલી વાર એમણે પગ મૂક્યો અને જ્યારે એનડીએની બેઠક, ભાજપની બેઠક હતી ને એમાં અડવાણીજી પણ એમની આંખોમાં આંસુ હતા, એ વખતે એમણે કીધું કે ભારતના વિકાસમાં બધી જ સરકારોનો હાથ છે, એમણે ક્યારેય ના પાડી નથી. પરંતુ એમણે જે બધા જ ક્રાંતિકારી હોય, બધા જ સ્વતંત્રતા સેનાની હોય, બધા જ વડાપ્રધાનો હોય, એ બધાને એણે યશ આપવાનો વડાપ્રધાનના સંગ્રહાલય દ્વારા પ્રયત્ન કર્યો છે. એમણે પોલીસનું સ્મારક જે બનાવ્યું છે,
પણ સાહેબ એ એ જયવંત બરાબર છે. જયવંતભાઈ ચોક્કસ એમણે શ્રેય આપ્યો છે ને વાત પણ કરી છે, પોતાની પાર્ટીના નેતૃત્વને અને શીર્ષ નેતૃત્વને હટાવીને પણ આ આ એ આગળ વધ્યા છે, એ પણ એટલું જ છે. રાજેશભાઈ, આખરે
નહીં હટાવીને એ તો એ તો પણ પક્ષનો નિર્ણય હતો ને, એ તો એમણે કે થોડું કીધું કે ભાઈ હટી જાઓ, ચાલો. અખિલેશ યાદવે જે રીતે કર્યું એ રીતે તો નથી કર્યું, બળવો તો નથી કર્યો ને.
પક્ષનો
એ તો રાજનાથસિંહજી ભાજપના પ્રમુખ હતા, એમણે એમને મૂક્યા છે ત્યાં.
ચલો ઓકે. અગિયાર વર્ષમાં જે કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે બંધારણના દરેક પાના પર ફક્ત સરમુખત્યાર શાહીની શાહી લગાવી છે અને ભારતીય જનતા પાર્ટીના આરએસએસ, આ બંનેની વાત કરી છે કે બંધારણીય સંસ્થાઓને એમણે નબળી પાડી છે, લોકશાહી અર્થતંત્ર અને સામાજિક માળખાને ભારે નુકસાન પહોંચાડ્યું છે. આ આક્ષેપો જે કોંગ્રેસના છે એને કઈ રીતે જુઓ છો? શોર્ટમાં પ્લીઝ.
નહીં, કોંગ્રેસ કોંગ્રેસ
એટલે
જયવંતભાઈ એક મિનિટ, રાજેશ જી રાજેશ.
કોંગ્રેસ મને પૂછો કે રાજેશભાઈ? અચ્છા.
કોંગ્રેસ આ જ આરોપો લઈને પાછળની ચૂંટણીમાં ગઈ હતી ને કે લોકતંત્ર ખતરામાં છે, સંવિધાન જે છે એ જોખમની અંદર છે અને તમામ જે સંસ્થાઓ છે સંસ્થાનો દુરુપયોગ થાય છે.
હા
ઘણા બધા અંશે આપણે નજરે જોઈએ છે કે ઈડીનો, સીબીઆઈનો જે જથ્થાબંધ ભાવે દુરુપયોગ થયો છે અને એનો જે રેશિયો છે સજા કરાવવા માટેનો, એ રેશિયો માત્ર એક ટકો છે. એટલે એ છે એ કોંગ્રેસના કાળમાં થયું છે અને ભારતીય જનતા પાર્ટીના કાળમાં થયું છે. તમે જે સવાલ પૂછી રહ્યા છો કે નરેન્દ્ર મોદી પછી કોણ, તો ભારતની અંદર બહુરત્ના વસુંધરા છે, પણ એ જે કોણનો સવાલ છે, નરેન્દ્ર મોદીને ત્યાં આગળ રાષ્ટ્રીય કારોબારીની અંદર કેવી રીતે સ્થાપિત કરવામાં આવ્યા એનો આખો એક ઇતિહાસ છે, એમાં આ ચર્ચાનો વિષય બદલાઈ જશે. પણ જ્યારે એમને મૂકી દેવામાં આવ્યા એના પછી સંગઠન કોઈ પણ વ્યક્તિની પાછળ કેવી રીતે, હું કોંગ્રેસને કાયમ આ ઉદાહરણ આપું છું, તમારે નેતા બનાવો તો કાલ કોઈ નથી ઓળખતું એવા વ્યક્તિને પણ તમે પ્રમુખ બનાવી અને સંગઠન પ્રમાણિકતાથી એની પાછળ લાગી જાય અને એની અંદર કૌશલ્ય હોય તો એ નેતા બની જાય. એટલે હાલની તારીખની અંદર આપણે સવાલ કરીએ, અટલ બિહારી વાજપેયી વખતે સવાલ હતો કે અટલજી પછી અડવાણી ને અડવાણી પછી જોશી ને એમ આપણે એક ક્રમબદ્ધ હતું. અત્યારે સેકન્ડ કોણ, તો એનો કોઈ એક જવાબ મળતો નથી. અને જે સ્થિતિ એક વ્યક્તિ ઓરિએન્ટેડ પાર્ટીની ભારતીય જનતા પાર્ટીમાં થઈ છે એની અંદર કેટલીક સંગઠનાત્મક જે બદીઓ હોય જે કોંગ્રેસમાંથી એ ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળે છે. એટલે ચોક્કસ એ વાત છે, જો એ સામૂહિક નેતૃત્વનું રિશફલિંગ નરેન્દ્ર મોદીના હસ્તે જો ના થાય તો બની શકે કે કેટલીક મુશ્કેલીઓ છે ઊભી થાય. પણ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની એક વાત એવી હોય છે કે એક વખત નિર્ણય થઈ જાય છે પછી સંગઠન એની પાછળ હોય છે, અને એ સંગઠન કેવી રીતે, અને સંગઠન પાછળ હોવું એટલે સફળતા મળે એવું નથી હોતું.
ચલો, રાઈટ,
જે વ્યક્તિની પાછળ સંગઠન થાય છે એની અંદર કેટલું કૌશલ્ય છે એ એને સિદ્ધ કરવું.
ઓકે, જી રાજેશભાઈ. રાજુલભાઈ, આખરે જો જ્યારે નરેન્દ્ર મોદી અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને પછી કેન્દ્રમાં ગયા, એટલે ગુજરાતનું સ્થાનિક નેતૃત્વ કયું એ હજુ પણ આપણે કદાચ નક્કી નથી કરી શકતા. નો ડાઉટ સરકાર એ પછી ત્રણ મુખ્યમંત્રી બદલાયા, પણ હવે નિર્ણયો કોણ લે છે આપણને ખબર છે કે નિર્ણય તો ઉપરથી પૂછીને જ લેવાનો છે. હવે શું લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે છે, એમના નામે બધું જ ચાલે છે, સેકન્ડ કેડર આપ જોઈ રહ્યા છો અથવા એમના પછીનું નેતૃત્વ કોને જોઈ રહ્યા છો? શોર્ટમાં શું કહેશો?
ભાજપની અંદર નરેન્દ્ર મોદી પછી બીજું નેતૃત્વ નથી એ હકીકત છે. અને આ જ વાત ભાજપ કોંગ્રેસના સંદર્ભમાં કહેતો કે એમાં સંગઠન અને સરકાર કેન્દ્રવર્તી બની ગયા છે. એ જ વાત અત્યારે ભાજપને પણ લાગુ પડે છે કે અત્યારે એમાં સંગઠન અને સરકાર કેન્દ્રવર્તી બની ગયા છે, એક કે બે વ્યક્તિ ઉપર જ આખી આખી પાર્ટી ચાલી રહી છે. પણ હવે જે હોય તે, આગામી સમયમાં નરેન્દ્ર મોદી પછી કોણ એવો પ્રશ્ન ભૂતકાળમાં સાહીઠ વર્ષ પહેલા જવાહરલાલ નહેરુ પછી કોણ એ પ્રશ્ન પણ ઉભો થયેલો, અને ઇન્દિરા ગાંધી પછી કોણ એ પ્રશ્ન પણ ઉભો થયેલો, લાલ બહાદુર શાસ્ત્રી પછી કોણ એ પ્રશ્ન પણ ભૂતકાળમાં આવ્યા જ છે આ દેશની સમક્ષ. ત્યારે નરેન્દ્ર મોદી પછી કોણ એ પ્રશ્ન આપણે આશા રાખીએ કે એ પ્રશ્નનો જવાબ પણ ભવિષ્યમાં ક્યારેક જ્યારે એવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે મળી રહેશે. અને કદાચ નરેન્દ્ર મોદી પોતે પણ વિચારતા હશે, એમની તો વિચારધારા કઈ હોય છે એ આપણે એમના સિવાય કોઈ જાણી શકતું નથી. એટલે એમના મગજ છે એ આપણે કઈ જાણતા નથી, પણ કદાચ આપણે આશા રાખીએ કે જે તે સમયે એનો ઉત્તર મળી રહેશે આપણને.
બરાબર. ચલો, બિલકુલ. અને રાજુલભાઈ, આપણે તો પ્રિડિક્શન કરવામાં દરેક વખતે ખોટા જ પડતા હોઈએ છીએ, રાજકીય વિશ્લેષકો હોય કે પછી પત્રકારો હોય, એ સિલેબસ નવું જ આવે છે. સમયની મર્યાદા છે, પરંતુ જે પ્રમાણે મોદી સરકારના અગિયાર વર્ષ થયા છે, નો ડાઉટ જે તુલનાત્મક ક્યાંક વાત થઈ યુપીએ સરકારની અને ભારતીય જનતા પાર્ટીની સરકારની, ઘણો બધો વિકાસ થયો છે, ઘણી બધી વાતો આવી છે. સાથે જ મોંઘવારી અને જે બેરોજગારી છે એવા પણ મુદ્દા છે, પણ સીએ, નોટબંધી, મહિલા અનામત, બજેટ, સુરક્ષા જેવા નિર્ણયો પણ લીધા, એટલે ઘણું બધું છે. ટૂંકમાં ત્રણેય મહાનુભાવો જે પ્રમાણે વાત કરી એના પરથી આપણને એક અંદાજ ચોક્કસ આવે છે કે છેલ્લા અગિયાર વર્ષમાં જે પ્રમાણે આ સરકાર ચાલી છે અને બહુમતીવાળી સરકાર હોય તો એનો કેટલો ફરક પડતો હોય છે, વિદેશ નીતિ પણ એ પ્રમાણે ક્યાંક ચાલતી હોય છે અને એનો લાભ પણ ચોક્કસ મળતો હોય છે. બીજું કે જીડીપીનો ગ્રોથ અથવા ટોપ થ્રીમાં જો કદાચ આવે છે તો સામાન્ય જનતા એમ પૂછે છે કે અમને આનો શું લાભ થયો અથવા આનાથી શું ફરક પડે છે, આવા સવાલો પણ થતા હોય છે. પણ એકંદરે આ કાર્યકાળ વિકાસનો દશક બન્યો છે એ પણ આપણે અવગણી ન શકીએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. જયવંત પંડ્યા, RAJESH THAKAR, રાજુલ દવે ત્રણેય જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં આ હતી મોદી સરકારના અગિયાર વર્ષની વાતના લેખાજોખાની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.